Vedic Sadhana Junagadh આધ્યાત્મિક કેન્દ્રમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મકર રાશિવાળો, તમે આ વિડીયોની થંબનેલ અને ટાઇટલ જોઈ લીધું હશે. તમારા મનમાં એક સવાલ તો ઊભો થતો હશે કે જાન્યુઆરી મહિનામાં એવું તો શું મોટું થવાનું છે જે તમારા જીવનમાં મોટું યુ ટર્ન લઈને આવશે? શું બદલાવ આવવાનો છે? શું પરિવર્તન થવાના છે? મિત્રો, આજે આ વિડીયોમાં એ જ જાણકારી આપવાનો છું કે જાન્યુઆરી 2025 મકર રાશિવાળાઓ માટે કેવો રહેશે. શનિ સાડે સાતીના 60 મહિનાનો પીરિયડ હવે પૂર્ણ થઈ રહ્યો છે, તો જતા શનિનો પ્રભાવ તમારા જીવન પર શું અસર કરશે? વૈવાહિક લોકો માટે કેવી સ્થિતિ રહેશે? પ્રેમ, પારિવારિક, ધન, સ્વાસ્થ્ય, શિક્ષા દરેક વિષય પર ચર્ચા કરીશું. મકર રાશિવાળાઓ, સાડે સાતી પૂર્ણ તો થઈ રહી છે, પરંતુ તેની સાથે બ્રહ્માંડમાં સૂર્ય પણ પરિવર્તન કરી રહ્યા છે અને તે ગુરુની રાશિ ધનુમાંથી નીકળીને મીન રાશિમાં પ્રવેશ કરવાના છે. એવામાં મકર સંક્રાંતિ થશે, જે પૂરા એક મહિના સુધી ચાલશે. તો આ ક્રાંતિનું પણ ફળ તમને કેવું મળશે, કેમ, ક્યારે, કેવી રીતના, કેમ મળશે, ચાલો જાણીએ. જાન્યુઆરી મહિનો 2025 મકર રાશિવાળા માટે કેવો રહેશે? મિત્રો, કહેવામાં આવે છે કે જ્યારે તમારા જીવનનો અંતિમ સમય ચાલતો હોય છે ને, ત્યારે તમને જીવન સંબંધિત પૂરું પિક્ચર અંતિમ સમયમાં જોવા મળે છે. તમારા પાપ પુણ્યનો હિસાબ કિતાબ બતાવવામાં આવે છે. એવી જ રીતના શનિના અંતિમ ચરણમાં શનિદેવ પણ જાન્યુઆરીમાં વિશેષ રીતથી તમને પ્રભાવિત કરવાના છે. હાઇલાઇટ લાભનો લાભ મળવાનો છે. તો ચાલો સૌથી પહેલાં જાણીએ સ્વાસ્થ્યના વિશે. જાન્યુઆરી મહિનામાં તમારું સ્વાસ્થ્ય કેવું રહેશે? સૌથી મોટી રાહત અને સૌથી મોટો પ્રભાવ તમારા સ્વાસ્થ્ય પર થશે. જાન્યુઆરી મહિનામાં તમારું સ્વાસ્થ્ય ખૂબ જ સારું રહેશે. જો તમે માનસિક રૂપથી ચિંતિત રહેતા હતા, તમારા મનમાં અશાંતિ બની રહેતી હતી, તો જાન્યુઆરી મહિનામાં તેનાથી મુક્તિ મળશે. પત્ની અને સંતાનના સ્વાસ્થ્યને લઈને પણ તમે ખુશ થશો. તમારે આ મહિનામાં કોઈ શારીરિક કષ્ટમાંથી વ્યતીત નહીં થવું પડે. બસ જાન્યુઆરીમાં ચિંતા માતાના સ્વાસ્થ્યને લઈને થશે, એટલા માટે તમારા માતા અને દાદી જો બહાર જવાનું વિચારી રહ્યા છે તો જાન્યુઆરીમાં દરેક કાર્યક્રમ કેન્સલ કરો, ઘરે રહો. જીવનથી વધારે કશું સારું નથી.
ચાલો હવે વાત કરીએ કરિયર, આર્થિક સ્થિતિને લઈને જાન્યુઆરી મંથ કેવો રહેશે. તમારી રાશિ કુંડળીમાં તમારા કરિયરના સ્વામી કોણ બની રહ્યા છે? તમારા લાભભાવના સ્વામી પણ સારી સ્થિતિમાં છે, તો તે આર્થિક રૂપથી માલામાલ કરશે. કુંડળીમાં શનિની દ્રષ્ટિથી તમારા માટે વિદેશ યાત્રાના પણ યોગ બની રહ્યા છે. વૈદિક જ્યોતિષ અનુસાર રાહુ ગ્રહ જ્યાં બેઠા હોય છે તો ત્યાં યાતાયાતથી સંબંધિત કાર્ય કરવાવાળાઓને તો લાભ આપે છે, પણ સાથે આયાત નિર્યાતનું જેનું કામ છે તેને લાભ આપે છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી સંબંધિત લોકોને લાભ મળે છે. જે લોકો કાચો માલ લઈને પ્રોસેસ કરીને બીજા લોકોને આપે છે તેમના કાર્ય એકદમથી ચમકી શકે છે. રિટેલ વ્યાપાર, હોલસેલ વ્યાપારમાં તમને સારું સારું એવું રિઝલ્ટ મળે છે. તેની સાથે સાથે 7 જાન્યુઆરીથી લઈને 15 જાન્યુઆરીની વચ્ચેનો સમય તમારા માટે અદ્ભુત હશે. કોઈ મોટી ડીલ થઈ શકે છે. ધન અને આકસ્મિક પ્રોજેક્ટ પર કાર્ય કરવાનો અવસર મળી શકે છે. જાન્યુઆરીમાં તમે વ્યાપારમાં જ લાભ લેશો એવું નથી. જો તમે પૈસાની તંગીના લીધે ભટકી રહ્યા છો અથવા તો નોકરી શોધી રહ્યા છો, કામ શોધી રહ્યા છો, તો નિશ્ચિત રૂપથી આ અવધિમાં તમારી લોટરી લાગી શકે છે, એટલે કે કામ મળી શકે છે. મિત્રોની સહાયતાથી તમને કામ પ્રાપ્ત થશે. રોજી રોજગારની સમસ્યા એકદમથી ખત્મ થઈ જશે. ખીચું ભરેલું હશે, મનમાં આનંદ હશે. બ્રહ્માંડના રાજા સૂર્યગ્રહ 14 જાન્યુઆરીથી મકર રાશિમાં ચાલ્યા જશે, જે તમારા જ રાશિના સ્વામી છે. એવામાં બે બદલાવ કરશે. એક તો પારિવારિક કોઈ સદસ્યને અચાનકથી લાભ મળશે, ચાહે પરિવારના કોઈ પણ સદસ્યના લગ્ન નક્કી થઈ જાય, તેમને નોકરી મળી જાય, સંતાન સંબંધિત કોઈ ખુશખબરી મળી જાય, કંઈક ને કંઈક લાભદાયક સમાચાર મળશે. બીજો લાભ ન્યાય અને ઉન્નતિ રૂપમાં મળી શકે છે, કારણ કે પાછલા ઘણા સમયથી તમારા ખર્ચામાં વધારો થઈ રહ્યો હતો, તમને કોર્ટ કચેરીની બાબતો હેરાન કરી રહી હતી, તો તેમાંથી તમને મુક્તિ મળશે. અને એમ પણ શનિની સાડેસાતીનો પીરિયડ હોય છે ને, તો તે કંઈક પરેશાનીઓ આપે છે, તે સંબંધોમાં ખટાશ ઉત્પન્ન કરે છે, કાર્યમાં વારંવાર રૂકાવટો ઉત્પન્ન કરે છે. પરંતુ જ્યારે 14 જાન્યુઆરીથી સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરશે, એવામાં ધનને લઈને સારી સ્થિતિમાં રહેશો. તમે જે પણ કાર્ય કરો છો, તમારી દુકાન છે, તમારી શોપ છે, ત્યાં એકદમથી ફાયદો વધશે. આ સમયમાં તમે જમીન જાયદાદ સંબંધિત કોઈ મોટા સોદા કરી શકશો, અથવા તો એવું પણ થઈ શકે છે જે તમારી પૈતૃક સંપત્તિ છે એ વેચાઈ જાય, તેનો ભાગ પડી જાય અને સરખા ભાગે સંપત્તિ મળી જાય.
તમે રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા તમને કોઈ સહાયતા મળી જાય, કોઈ સ્કીમનો લાભ મળે. જો તમે સોશિયલ મીડિયા સાથે સંબંધ રાખો છો, તમારું કાર્ય લાકડાની પ્રોડક્ટથી સંબંધિત છે, ધાતુ સંબંધિત છે, ચાહે તે તમે સ્ટીલનો કારોબાર કરી રહ્યા હોય, એલ્યુમિનિયમનો કારોબાર કરી રહ્યા હોય, તાંબા, પિત્તળ, સોનું, ચાંદી, આભૂષણ, આના સંબંધિત તમારું કાર્ય છે, તો જાન્યુઆરી મહિનામાં તમે ખૂબ જ ભાગ્યશાળી રહેશો. મકર રાશિવાળાઓ ગુરુ ગ્રહનું અહીંયા બેસવું અને શુક્રની દ્રષ્ટિ સ્પષ્ટ રૂપથી સંકેત કરી રહી છે કે જાન્યુઆરી મહિનામાં તમે જીવનને લઈને મહત્વપૂર્ણ ડીલ શરૂ કરી શકશો. એટલે કે તમે નોકરી કરતાં કરતાં કોઈ મોટો નવો વ્યવસાય પ્રારંભ કરી શકશો. સૂર્યના લીધે જાન્યુઆરી મહિનામાં તમે નોકરીથી વંચિત નહીં રહો. કાર્ય મળશે, નોકરી મળશે, ત્યાં સુધી કે તમે જે સ્થાન પહોંચવા માંગતા હતા એ સ્થાન પણ તમને મળી શકે છે અથવા તો અપાવી શકે છે, અને તેના માટે તમારે તૈયાર રહેવું પણ જોઈએ, કેમ કે ભાગ્ય તમારા માટે ઘણા અવસરો લઈને આવી રહ્યા છે. મંગળ પણ જાન્યુઆરીમાં પૈતૃક સંપત્તિથી લાભ આપે છે. તેની સાથે સાથે તે પિતાના વ્યવસાયને પણ આગળ વધારવામાં મદદ કરે છે. અગર તમે પૈતૃક વ્યવસાય સાથે જોડાયેલા છો તો નવા લાભ અને નવા પરિવર્તન માટે તૈયાર રહી શકો છો. ચાલો હવે જાણીએ મકર રાશિવાળાઓ માટે પ્રેમ જીવન અને દાંપત્ય જીવન કેવું રહેશે. સૌથી પહેલાં તો જેટલા લોકો અવિવાહિત છે તે જીવનમાં નવી ખુશી શોધવા માટે તૈયાર રહે, કારણ કે મકર રાશિનો સૂર્ય તમારા જીવનમાં પ્રેમ સંબંધ, ખુશી શોધવામાં તમારી મદદ કરશે. તમે પ્રેમનો ચયન કરી શકશો અથવા તો તમારા પ્રિય તમારા પ્રપોઝલ એક્સેપ્ટ કરી લેશે અથવા તમારા પ્રિય તમને સામેથી પ્રપોઝ કરશે. પ્રેમના બંધાવા માટે તમારે તૈયાર રહેવું પડશે, કેમ કે યોગ બની રહ્યો છે. 15 જાન્યુઆરીથી તમને એકાંત પણ પ્રાપ્ત થઈ શકશે. નાની અથવા તો મોટી યાત્રાના યોગો બનશે. સાથે સાથે આ મહિનામાં તમારા પ્રિય તમને સરપ્રાઇઝ ગિફ્ટ પણ આપી શકે છે. વૈવાહિક જીવનને લઈને પણ મોટા સંકેત મળી રહ્યા છે. મકર રાશિમાં સૂર્ય સંતાન સુખ અને સંતાન તરફથી તમને સુખ અપાવી શકે છે. જો તમારી ઉંમર 42ની ઉપર છે તો પણ તમે જીવનના પરમ આનંદને પ્રાપ્ત કરવા માટે તૈયાર રહો. અને હા, આ સમયમાં વૈવાહિક જીવનને લઈને કંઈક મોટી નિર્ણય જરૂર લેવો પડશે અને જે તમારા માટે અગત્યનો પણ રહેશે. મિત્રો, જાન્યુઆરીમાં ખાસ કરીને 3 લોકો એવા હશે જેમને વિશેષ લાભ મળશે અને એ 3 લોકો એવા હશે જેને અને 3 લોકો એવા હશે જેને સંભાળીને રહેવું પડશે. પહેલો લાભ એ વિદેશી નાગરિકોને થશે જે પોતાની પ્રોપર્ટી ક્રય માટે ભારત આવ્યા છે, જે ભારતની બહાર 9 વર્ષ પહેલાં ચાલ્યા ગયા છે. તેમની કોઈ ઈચ્છા, આકાંક્ષા અથવા તો મનોકામના પૂર્ણ થશે. બીજો લાભ સરકારી સ્કીમનો લાભ મળવાના રૂપમાં થશે. ત્રીજો લાભ તમને મિત્ર અથવા તો નવા સાથી પ્રાપ્ત થવાના રૂપમાં થશે, કારણ કે આ ત્રણે ત્રણ જગ્યાએ ખુશીની સંભાવનાઓ બને છે.
જે લોકો ટ્રાવેલિંગ કરી રહ્યા છે તેઓ જાન્યુઆરી મહિનામાં સંભાળીને રહે. બીજું, જે ખનન સંબંધિત ઉત્પાદન સાથે જોડાયેલા છે, ખનિજ દ્રવ્ય સાથે જોડાયેલા છે, કોલસા, પેટ્રોલ, ડીઝલથી સંબંધિત કાર્ય કરી રહ્યા છે, તેઓએ ખાસ કરીને વિશેષ ધ્યાન આપવું. ખાસ કરીને એવી જગ્યાએ જ્યાં ગુપ્ત રીતના કામ થાય છે, કોઈ મોટી નુકસાની ન થઈ જાય અથવા તો કોઈ મોટી ડીલ કેન્સલ ન થઈ જાય. ત્રીજું, એ મહિલાઓએ ધ્યાન રાખવું જોશે જે ઘરની જવાબદારી સાથે નોકરીની જવાબદારી સંભાળીને ચાલી રહી છે. એકંદરે જાન્યુઆરી 2025નો મહિનો મકર રાશિવાળાએ માટે ખૂબ જ સારો થવાનો છે. વધુ જાણકારી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય ગુરુદત્ત, જય ગિરનારી.